સાવધાન રહો બ્રહ્માંડમાં સડસઠ દિવસ માટે કાલસર્પ યોગ બનશે આ પાંચ રાશિઓ પર મુસીબતના વાદળો હોવાશે સાવધાન રહો બ્રહ્માંડમાં સડસઠ દિવસ માટે કાલસર્પ યોગ રચાશે આ પાંચ રાશિઓ પર સંકટના વાદળો છવાયેલા રહેશે હા મિત્રો તમને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં સડસઠ દિવસ માટે એક ખૂબ જ ખતરનાક કાલસર્પ યોગ રચાશે જે બધી બાર રાશિઓને અસર કરશે આના કારણે કેટલીક રાશિઓના જીવનમાં સમસ્યાઓ આવી શકે છે જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે તમે સડસઠ દિવસ સુધી કાલસર્પ યોગની અસર હેઠળ રહેશો જેના કારણે આ સમય તમારા માટે પીડાદાયક સાબિત થશે તમારા જીવન પર સંકટના વાદળો છવાયેલા રહેશે જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે હા મિત્રો કાલસર્પ યોગ પાંચ રાશિઓ પર ખૂબ જ ખતરનાક અસર બતાવશે તો મિત્રો તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં કાલસર દોષને સૌથી ખતરનાક માનવામાં આવે છે જ્યોતિષીઓના મતે વ્યક્તિની કુંડળીમાં આ ખામી હોવાને કારણે વ્યક્તિને જીવનમાં મુશ્કેલ સમયનો અનુભવ કરવો પડે છે મિત્રો જો કોઈ વ્યક્તિની કુંડળીમાં રાહુ અને કેતુ ગ્રહો એક બાજુ હોય અને બાકીના બધા ગ્રહો તેમની વચ્ચે હોય તો કાલસર્પ દોષ બને છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ અને કેતુ સિવાય સાત મુખ્ય ગ્રહો છે જે દરેક લગ્ન સંપત્તિ સુખ સંતાન રોગો પારિવારિક જીવન ઉંમર ભાગ્ય કર્મ નફો પ્રેમ ખર્ચ વગેરે જેવા વિવિધ પાસાઓ પર શાસન કરે છે જેના કારણે કાલસર્પ દોષને કારણે ગ્રહો નકારાત્મક રીતે પ્રભાવિત થાય છે જેના કારણે આ ગ્રહો જે પાસાઓનું પ્રતિનિધિત્વ કરે છે તે પણ વિક્ષેપિત થાય છે જેના કારણે જાતકના જીવનમાં ઘણી સમસ્યાઓ આવે છે મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં બાર કાલસર્પ દોષોનું વર્ણન કરવામાં આવ્યું છે આ દરેક દોષ જાતકની કુંડળીમાં રાહુ અને કેતુની સ્થિતિ અનુસાર પરિણામ આપે છે અઢાર મે બે હજાર પચીસ ના રોજ બે છાયા ગ્રહ રાહો અને કેતુ પોતાની રાશિ બદલશે જેના કારણે કેતુ અઢાર મે ના રોજ સાંજે ચાર વાગીને ને ત્રીસ મિનિટ વાગ્યે સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને રાહુ કુંભ રાશિમાં જશે જ્યાં સૂર્ય બુધ શુક્ર મંગળ ગુરુ શનિ ચંદ્ર રાહુ અને કેતુ ના વર્તુળ આવશે જેના કારણે અઢાર વીસ મે ઓગણીસો પચીસ થી સડસઠ દિવસ સુધી કાલસર્પ યોગ રચાશે અને કાલસર્પ યોગનો પ્રભાવ ચોવીસ જુલાઈ સુધી રહેશે તો મિત્રો ચાલો જાણીએ કે કઈ પાંચ રાશિના જીવનમાં કાલસર્પ યોગ રચવાથી સમસ્યાઓ આવી શકે છે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજના સૂત્રનો ઉચ્ચાર ચોક્કસ કરો અને વીડિયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે તો મિત્રો ચાલો જાણીએ પાંચ રાશિઓ વિશે કાલસર્પ યોગની અસર કયા સંકેતો પર જોવા મળશે નંબર એક કન્યા કન્યા રાશિના જાતકોને જણાવવું જોઈએ કે બ્રહ્માંડમાં સડસઠ દિવસ સુધી રચાયેલા કાલસર્પયોગના પ્રભાવને કારણે આ સમયે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે હા મિત્રો રાહુ અને કેતુ વચ્ચે આવતા ગ્રહોના પ્રભાવને કારણે આ સમયે તમારી ગોચર કુંડળીમાં મહાપદ્મ નામનો કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે જેનો વ્યાપક પ્રભાવ તમારી કુંડળી પર સડસઠ દિવસ સુધી રહેશે કાલસર્પ યોગના પ્રભાવને કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને આ સમયે લાભ મળશે હા મિત્રો તમારી નેતૃત્વ ક્ષમતા અને કૌશલ્યનો વિકાસ થશે તે જ દિવસે જો તમે લાંબા સમયથી દુશ્મનોથી પરેશાન છો તો મિત્રો આ સમયે તમે કયા દુશ્મનો પર વિજય મેળવશો મહાપદ્મ નામના કાલસર્પ યોગના પ્રભાવને કારણે તમે દુશ્મનો પર વિજય મેળવવામાં સફળ થશો દેશ વિદેશમાં વ્યવસાય કરતા વતનીઓને આ સમયે લાભ મળશે ઉદ્યોગપતિઓને સડસઠ દિવસ સુધી સારો નફો મળી શકે છે આ સમય કાલસર્પ યોગનું શુભ પાસું વ્યવસાય જગત સાથે સંકળાયેલા લોકો પર રહેશે જેના કારણે તમને સારા લાભ મળશે તમારો આંતરિક વિકાસ થશે આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જે લોકો ખોટી રીતે પૈસા કમાઈ રહ્યા છે તેમને પણ આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે આ સમયે તમારી સ્થિતિ દેવામાં ડૂબી જવાની હોઈ શકે છે આ સમયે તમારી પરિસ્થિતિ તમને દેવામાં ખેંચી શકે છે આ સાથે જે લોકો ખોટી રીતે પોતાની કારકિર્દીમાં પોતાનું નામ અને દરજ્જો પ્રાપ્ત કરવામાં રોકાયેલા છે તેમણે હવે સાવચેત રહેવું પડશે આ સમયે તમારા પર ભારે કેસ લાદવામાં આવી શકે છે તે જ લોકો જે તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે મિત્રો પરસ્પર સંમતિના આધારે તે સમસ્યાઓનો અંત લાવવાનો પ્રયાસ કરો નહીં તો છૂટાછેડાની સ્થિતિ આવી શકે છે તે જ સમયે આ દારૂ જુગાર અને અન્ય ખરાબ ટેવોથી દૂર રહો નહીં તો તમે ખરાબ ટેવોમાં ફસાઈ શકો છો અને ભય તમારા દરવાજા પર દસ્તક આપી શકે છે મિત્રો કાલસર્પ યોગની અસરને કારણે તમારે આ સમયે સાવચેત રહેવું પડશે નહીં તો તમારી આર્થિક સ્થિતિ પણ બગડી શકે છે મિત્રો સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો જોવા મળી શકે છે તમને માનસિક તણાવ ચિંતા ડિપ્રેશન જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તણાવ થઈ શકે છે મિત્રો તમારી ખાવાની આદતો અને સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન બનો નહીં તો તમારા સ્વાસ્થ્યને મોટું નુકસાન થઈ શકે છે કાલસર્પ યોગની અસરથી અકાળ મૃત્યુ જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે મિત્રો કાલસર્પ યોગની અસરથી બચવા માટે ભગવાન શિવની પૂજા કરો અભિષેક કરો અને મહામૃત્યુંજય મંત્રનો દરરોજ જાપ કરો ગંગાજળમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો આનાથી કાલસર્પ દોષનો પ્રભાવ ઓછો થઈ શકે છે નંબર બે સિંહ સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે બ્રહ્માંડમાં સડસઠ દિવસથી બની રહેલા કાલસર્પ યોગનો પ્રભાવ પણ તમારા પર રહેવાનો છે હા મિત્રો જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે મિત્રો આ સમયે તમારી ગોચર કુંડળીમાં તક્ષક નામનો કાલસર્પ યોગ બનવાનો છે જેનો શુભ અને અશુભ પ્રભાવ તમારા પર પડી રહ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે કાલસર્પ યોગના પ્રભાવને કારણે આ સમયે તમારા કારકિર્દીમાં સારા ઉછાળા જોવા મળશે તમે જીવનમાં પ્રગતિના માર્ગ પર ચાલશો આ સમયે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે પરંતુ મિત્રો યાદ રાખો કે કોઈની સાથે છેતરપિંડી કરવાથી અથવા ખોટા માર્ગે પૈસા કમાવવાથી તમને ભારે નુકસાન પણ થશે તેથી જો તમે પ્રામાણિકપણે પૈસા કમાવો છો તો તે તમારા માટે સારા પરિણામો આપશે વ્યવસાયમાં સારો નફો થઈ શકે છે આ સમયે તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવશો જેના કારણે તમારા જીવનમાં તણાવ પણ ઓછો થઈ શકે છે તક્ષક નામના કાલસર્પ યોગનો શુભ પ્રભાવ તમારા પર પડશે હા સિંહ રાશિના લોકો હું તમને જણાવી દઉં કે આ સમયે તમારા લગ્ન સંબંધોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે પરંતુ મિત્રો તમારે તે સમસ્યાઓનો સમજદારીપૂર્વક ઉકેલ લાવવો જોઈએ નહીં તો તે તમને આગળ લઈ જઈ શકે છે તમે મિલકત સંબંધિત સમસ્યાઓથી દૂર રહેશો આ સમયે જમીન સંબંધિત બાબતોમાં તમને ફાયદા અને ગેરફાયદા બંને થઈ શકે છે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સારી સફળતા મળી શકે છે મિત્રો કાલસર્પ યોગની શુભ સવાર સાથે આ સમય સિંહ રાશિના લોકોને જ લાભ આપશે જો તમે લગ્ન જીવનમાં સમજદારી પૂર્વક કામ કરો તો તે વધુ સારું થઈ શકે છે મિત્રો તમારા આ લાભ લેવો જોઈએ અને આગળ વધવું જોઈએ અને જો શક્ય હોય તો તમારા દુશ્મનોથી અંતર રાખવું જોઈએ અને જો તમે કોઈને નુકસાન પહોંચાડ્યા વિના ધીર્જ થી તમારું કામ કરશો તો તમે સફળ થશો મિત્રો કાલસર્પ યોગ નો પ્રભાવ ઓછો કરવા માટે આ સમયે તમારે દર મંગળવારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને તેમને સિંદૂર અને મોતીચૂરના લાડુ ચઢાવવા જોઈએ ઉપરાંત નિયમિતપણે હનુમાન ચાલીસાનો પાઠ કરો તે તક્ષક કાલસર્પ દોષની અસર ઘટાડવામાં મદદ કરે છે ઉપરાંત દરરોજ સવારે પક્ષીઓને અનાજ ખવડાવો તે કાલસર્પ દોષની અસર ઘટાડે છે નંબર ત્રણ કર્ક કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં સડસઠ દિવસ સુધી બનનારા કાલસર્પ યોગની અસર તમારા પર પણ પડશે જેના કારણે તમારે પણ સાવધ રહેવું પડશે હા મિત્રો આ સમયે તમારી ગોચર કુંડળીમાં કક્રકોટક યોગ બનવા જઈ રહ્યો છે જેની અસર તમારા પર પડશે મિત્રો કાલસર્પ દોષને કારણે તમને સડસઠ દિવસ સુધી માનસિક તણાવ રહી શકે છે નાની નાની બાબતોને કારણે તમારા જીવનમાં કડવાશ આવી શકે છે તમારા સંબંધોમાં વિશ્વાસના અભાવને કારણે સમસ્યાઓ આવી શકે છે જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે કાલસર્પ યોગના પ્રભાવથી આ સમયે તમને શુભ કાર્યમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે તમે જે પણ કાર્ય હાથ ધર્યું છે તેમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે તમારું કાર્ય બગડવા લાગશે રાહુ અને કેતુના પ્રભાવની સાથે કાલસર્પ યોગના ખરાબ પ્રભાવને કારણે તમને આ સમય શિક્ષણ ક્ષેત્રે નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે જ્યારે વેપારીને વ્યવસાયમાં નુકસાન જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો આ સમયે તમારા સ્વભાવ અને વિશ્વાસ કરવાની ક્ષમતાને મજબૂત બનાવો કાલસર્પ યોગની અસરને કારણે તમારી શ્રદ્ધામાં ઘટાડો જોવા મળી શકે છે મિત્રો શક્ય હોય તો તમારા દુશ્મનોથી દૂર રહો નહીં તો તેઓ તમને નુકસાન પહોંચાડવામાં કોઈ કસર છોડશે નહીં મિત્રો કાલસર્પ યોગની અસરને ઓછી કરવા માટે શિવની પૂજા કરો હનુમાન ચાલીસાનો પાઠ કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો નંબર ચાર વૃશ્ચિક વૃશ્ચિક રાશિના જાતકો તમને જણાવી દઈએ કે બ્રહ્માંડમાં સડસઠ દિવસથી બની રહેલા કાલસર્પ યોગનો પ્રભાવ તમારા પર પણ બની રહ્યો છે જેના કારણે તમારે આ સમયે સાવચેત રહેવાની જરૂર છે મિત્રો આ સમયે તમારી ગોચર કુંડળીમાં શંખપાલ નામનો કાલસર્પ યોગ બનવાનો છે જેના કારણે આ સમયે તમને જીવનમાં વારંવાર છેત્રપિંડી થવાની અને ગેરસમજનો ભોગ બનવાની શક્યતા વધી જશે જે ક્યારેક મિત્રો તરફથી ક્યારેક સંબંધીઓ તરફથી અથવા અન્ય સ્ત્રોતો તરફથી હોઈ શકે છે શંખપાલ કાલસર્પ યોગથી પીડિત વ્યક્તિને માનસિક શાંતિ પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી શકે છે અને તે સતત તણાવ અને ચિંતા સાથે જીવી શકે છે આ યોગ સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મુશ્કેલીઓનું કારણ બની શકે છે જેમાં ગેરસમજ વિખવાદ અને દખલગીરીની શક્યતા વધી જાય છે આ સમય કેટલાક કિસ્સાઓમાં આ યોગ વ્યક્તિની હિંમત અને બહાદુરીમાં વધારો કરી શકે છે પરંતુ તે જ સમયે તે જોખમી નિર્ણયો અને કાર્યો કરવા માટે પણ પ્રેરણા આપી શકે છે તે જ સમયે કાલસર્પ યોગના પ્રભાવને કારણે વ્યક્તિને વ્યવસાય નોકરી અથવા શિક્ષણના ક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે જેમાં અવરોધો આવી શકે છે આ સમય નિષ્ફળતા અને નુકસાનની શક્યતા વધી શકે છે મિત્રો તમારે આ બધી જગ્યાએ સાવધ રહેવું પડશે કાલસર્પયોગના પ્રભાવને કારણે આ સમયે સફળતા મેળવવા માટે જાતકોને સખત મહેનત અને સંઘર્ષ કરવો પડી શકે છે અને તેમને તેમના લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી શકે છે આ સમયે તમારું મન અજાણ્યા ભયથી ઘેરાયેલું હોઈ શકે છે અને જીવનની દરેક ક્ષણમાં વ્યક્તિ અનિશ્ચિતતા અને ભયનો અનુભવ કરી શકે છે મિત્રો કાલસર્પ યોગની અસર ઓછી કરવા માટે તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ આ રાહો અને કેતુના ખરાબ પ્રભાવને ઘટાડે છે શનિવારે સિગારેટ દારૂ વગેરેથી દૂર રહો કોઈની પાસેથી જૂની વસ્તુઓ વેચશો નહીં કે ન લો કાળા વાદળી ભૂરા કે ઘેરા રંગના કપડાં પહેરશો નહીં કોઈને પણ વ્યવસાય કે વેપારમાં ભાગીદાર ન બનાવો દિવસ દરમિયાન સૂવું નહીં સવારે વહેલા ઉઠવું નંબર પાંચ વૃષભ વૃષભ રાશિના લોકો અમે તમને જણાવી દઈએ કે સડસઠ દિવસ સુધી તમારે બ્રહ્માંડમાં રાહો અને કેતુના પ્રભાવથી બનેલા કાલસર્પ યોગથી સાવધ રહેવું પડશે હા મિત્રો કારણ કે તમારી ગોચર કુંડળીમાં પાતક કાલસર્પ યોગ બનવા જઈ રહ્યો છે જેની અસરો તમારા નાણાંકીય જીવનથી લઈને વૈવાહિક જીવન સુધી જોવા મળશે હા મિત્રો આ સમય કાલસર્પ દોષને કારણે તમને માનસિક તણાવ હોઈ શકે છે નાની નાની બાબતોને કારણે તમારા વૈવાહિક જીવનમાં કડવાશ આવી શકે છે તમારા સંબંધોમાં વિશ્વાસના અભાવને કારણે સમસ્યાઓ આવી શકે છે જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે કાલસર્પ યોગના પ્રભાવથી આ સમયે તમને શુભ કાર્યમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે તમે જે પણ કાર્ય હાથ ધર્યું છે તેમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે તમારું કાર્ય બગડવા લાગશે રાહુ અને કેતુના પ્રભાવની સાથે કાલસર્પ યોગના ખરાબ પ્રભાવને કારણે તમને આ સમયે શિક્ષણ ક્ષેત્રે નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે જ્યારે વેપારીને વ્યવસાયમાં નુકસાન જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો આ સમયે તમારા સ્વભાવ અને વિશ્વાસ કરવાની ક્ષમતાને મજબૂત બનાવો કાલસર્પ યોગની અસરને કારણે તમારી શ્રદ્ધામાં ઘટાડો જોવા મળી શકે છે મિત્રો શક્ય હોય તો તમારા દુશ્મનોથી દૂર રહો નહીં તો તેઓ તમને નુકસાન પહોંચાડવામાં કોઈ કસર છોડશે નહીં મિત્રો શક્ય તેટલી પ્રામાણિકતાથી તમારું કામ કરો ભગવાનની કૃપાથી વહેલા કે મોડા તમને તમારા કામ સંબંધિત સમસ્યાઓમાંથી ચોક્કસ રાહત મળશે મિત્રો આ દોષથી રાહત મેળવવા માટે ભગવાન શિવની પૂજા મહામૃત્યુંજય મંત્રનો જાપ અને કેટલાક દાન જેવા ઉપાયો ચોક્કસ કરો તેની સાથે નિયમિતપણે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો તો મિત્રો તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં દિલથી જય શનિદેવ મહારાજનો નાદ કરો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો આભાર